હેલો, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું દીપુ કિચનમાં. તો આજે આપણે બનાવવાના છે ગોળ ઘીનું ચુરમુ અથવા તો રોટલાનું ચુરમુ, રોટલીનું ચુરમુ, તેવા ઘણાય અલગ અલગ આના નામ આપેલા છે. તે હરિયાણામાં, રાજસ્થાનમાં, ઘણી જગ્યાએ, ઘણા રાજ્યમાં પ્રખ્યાત છે. તો આપણે ગુજરાતમાં આપણા દાદી નાની બનાવી દેતા જે નાના હતા ત્યારે, અને મને તો ખૂબ જ ભાવે છે, તો હું તમારી સાથે શેર કરવા માંગુ છું. તો જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો એના માટે મેં દેશી ગોળ લીધો છે, જેને આવી રીતે આપણે જે ગાંગડો હોય છે તેને આવી રીતે ચાકા વડે આપણે ભાંગી નાખશું, છૂટો કરી નાખવાનો છે. મેં 3 ચમચીથી ઉપર લીધો છે અને જે બપોરની વધેલી રોટલી છે તે હું યુઝ કરું છું, અથવા તો તમારે રોટલી નવી બનાવવી હોય અથવા તો ભાખરી બનાવવી હોય તે રીતે પણ ચાલે, અથવા તો રોટલો પણ આની જગ્યાએ યુઝ તમે કરી શકો છો. તો હું વધેલી રોટલીનો યુઝ કરું છું. અને ગોળ તમારા ઘરે અથવા તો તમને જે રીતનું ગળું મોળું જે રીતનું ભાવતું હોય તે રીતે વધારે ઓછું નાખવાનું. એટલે હું આવી રીતે ચોળું છું. તમારે જો હાથથી ચોળવું ના હોય તો તમારે મિક્સર જારનો યુઝ કરીને મિક્સરમાં પીસી લેવાનું. એટલે હું મિક્સરમાં નથી પીસતી, હાથથી જ આવી રીતે બનાવું છું, કારણ કે મારી દાદી પણ આવી રીતે બનાવી દેતા હતા અને હજી હમણાં જ મારા સાસુ મોમે મને બનાવી દીધું હતું. તો બહુ જ સરસ લાગે છે અને મને તો બહુ જ અઠવાડિયામાં યાદ આવે. અઠવાડિયામાં હું તો બનાવું જ તે, જ્યારે આમ અચાનક યાદ આવી જાય ત્યારે તો બહુ જ સરસ લાગે છે. તમે પણ એકવાર જરૂર ટ્રાય મારજો. ગોળ નાખીને આવી રીતે રોટલી ચોળી નાખવાની છે. તો ખૂબ જ સિમ્પલ, એકદમ સરળ છે, એટલું બધું અઘરું પણ નથી. અને તમે નાના છોકરાના લંચ બોક્સમાં પણ તમે ટિફિનમાં આપી શકો છો આ. તો જો આવી રીતે ચોળી નાખવાનું છે. તો જો આપણું સરસ મસ્ત મજાનું એકદમ ઝીણું ચોળાઈ ગયું છે. ત્યારબાદ તેમાં હું તેલ નાખી રહી છું. તમારે તેલની જગ્યાએ ઘી નાખવું હોય તો ઘી નાખવાનું. ઘી જો જામેલું હોય તો સહેજ અમથું ગરમ કરીને નાખવાનું. હું તેલનો યુઝ કરી રહી છું. નોર્મલી હું ઘરે તેલમાં જ બનાવું છું. તો તમારે તેલની જગ્યાએ ગોળ નાખવું હોય, સોરી ઘી નાખવું હોય તો ઘી નાખવાનું. મેં 2 પાવડા જેટલું તેલ નાખ્યું છે. તો જો સતત આવી રીતે 2થી 3 મિનિટ સુધી આવી રીતે મિક્સ કરતું રહેવાનું છે હાથ વડે. જો આવી રીતે મિક્સ કરતું રહેવાનું, 2 મિનિટ જેવો ટાઈમ લાગશે.
તો બહુ જ સિમ્પલ અને સરળ એકદમ મસ્ત રેસીપી છે, તમે એકવાર જરૂર ટ્રાય મારજો. અને જો તમને પસંદ આવે, તમે ભાવે તો મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી, કારણ કે આ નોર્મલી મારા અંદાજે તો ઘરે દાદી નાની તો બનાવી જ દેતા હશે આ રેસીપી. તો બહુ જ સરસ અને સિમ્પલ રેસીપી છે. જો આવી રીતે એકદમ તમે મિક્સ કરતા રહેશો એટલે આ ટાઈપનું થઈ જશે. તમારે એમનેમ જો ચુરમુ ખાવું હોય તો એમનેમ પણ ખવાય અને એનો લાડુ વાળવો હોય તો લાડવો વાળી દેવાનો. તો જો એકદમ સિમ્પલ અને સરળ કેટલું મસ્ત રીતે આપણું ચુરમુ તૈયાર થઈ ગયું છે. તો આવી રીતે તમે મિક્સ કરતા રહેશો એટલે સરસ મસ્ત થઈ જશે. તો જો એકદમ સરસ મસ્ત થઈ ગયું. તો આપણું ચુરમુ સરસ મસ્ત મજાનું તૈયાર છે. તમારે એમનેમ ચુરમુ ખાવું હોય તો એમનેમ ખાવાનું અને આની જગ્યાએ લાડવો વાળી નાખવું હોય તો નાનો અમથો લાડુ વાળી નાખવાનું. તો નાની મોટી ભૂખમાં તમે અથવા તો નાના બાળકોને લંચ બોક્સમાં પણ આ સ્કૂલે આપી શકો છો. તો એકદમ સરળ મસ્ત રીતે બની ગયું છે આપણું ચુરમુ. તો તમને મારો વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં સરસ સરસ એવી રીતે કમેન્ટ કરી દેજો. તો તમે પણ એકવાર બનાવો અને પછી મને કહેજો. જો આપણું સરસ લાડવો વળી ગયો છે, જાણે એમ લાગે કે લાડવો જ બનાવ્યો છે. Thank you for watching.